પાટણ જિલ્લાના સમી તાલુકાની માંડવી ગ્રામ પંચાયત સમરસ બની છે. મહિલા સરપંચ ગામનો વિકાસ કરશે. પાટણ જિલ્લાની સમી તાલુકાની માંડવી ગ્રામ પંચાયતમાં સરપંચ પદે ચેતનાબેન ઠાકુરની બિનહરીફ વરણી કરવામાં આવી છે. માંડવી ગ્રામજનોના સાથ સહકાર અને વડીલોના માર્ગદર્શનથી તેમજ યુવાઓ દ્વારા માંડવી ગ્રામ પંચાયતના સરપંચને સમરસ બનાવી તેમજ સમગ્ર ગ્રામ પંચાયતના સભ્યોને પણ સમરસ રીતે બનાવવામાં આવ્યા છે. માંડવી ગામમાં બધા લોકો સાથે હળીમળીને રહે તેવી ભાવના જળવાઈ રહે તેને ધ્યાનમાં લઈને ગ્રામ પંચાયત સમરસ બનાવવામાં આવી છે.
ગામ માંડવી સરપંચ તરીકે ચેતનાબેન સરપંચજીને
સરપંચ બિનહરીફ
બિનહરીફ હલાયું છે. એમ કે ગામનું બધી વિકાસ સારું થાય. હું પોતે ઉપર મૂકશું ને પક્ષનો એ રીતે ગામનું સારું હતું, એ માટે અમે બધો ભોગ આલી અને બિનહરીફ કર્યા છે
એ બદલ ખૂબ ખૂબ આભાર.
અને ગામનો ખૂબ ખૂબ આભાર.
ગામ માંડવી ગ્રામ પંચાયત અ, સરપંચ તરીકે ઉમેદવારી નોંધાવલ અ, ચેતનાબેન સરવણજી ઠાકોરને ગામે અ, ગામમાં સારું કામ થાય, સારો વિકાસ થાય એ માટે અ, ગામે અમારા ઉપર વિશ્વાસ મૂકીને અ, ગામે મને દરેક સમાજે અ, બિનહરીફ કરેલ છે, તે ગામનો ખૂબ ખૂબ આભાર માનું છું.
શું નામ તમારું?
અ, ચે- ચેતનાબેન.
તમારું?
મારું નામ બાબુજી ભેમાજી ઠાકોર.